નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વિશેષ જોઈએ તો મેમદા શહેરમાં આવેલ આસુતોષ સોસાયટીમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ ભવ્યાતિ ભવ્ય નવચંડી યજ્ઞ અને ભંડારાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સોસાયટીના રહીશ એવા જે કે શાહ સાહેબ સાથે અહીંના ગોપી મંડળના 5 વર્ષના 25,000 રૂપિયા એકત્રિત થયા હતા, જે બહેનોને અને સોસાયટીના લોકોને પણ જાણ ન હતી. તે છતાં તેઓ દ્વારા આ જે 25,000નું ભંડોળ હતું તેની ફિક્સ કરવામાં આવી હતી. ત્યારે 2024માં તે ફિક્સ હાલ 70,000 ઉપર થઈ જતા તેઓને વિચાર આવતા તેઓ દ્વારા સોસાયટીનું કલ્યાણ થાય, સોસાયટીમાં સૌ સુખી થાય, જેને લઈને આ 70,000નું ભંડોળ સારા કાર્યમાં વપરાય, જેને લઈને સોસાયટી ખાતે ભવ્યાતિ ભવ્ય નવચંડી યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ નવ જોડા આ નવચંડી યજ્ઞમાં બેઠા હતા અને સાંજે નારિયેલ ઓમીને ભંડારાનું આયોજન કરીને અને સૌ ગોપી મંડળની સખી બહેનોનું શાલ ઓઢાડીને સ્વાગત તેમજ સન્માન કરવામાં આવ્યું હતું અને સૌનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આમ આસુતોષ સોસાયટી ખાતે આપ દ્રશ્યમાં જોઈ શકો છો તેમ ભવ્યાતિ ભવ્ય નવચંડીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં સોસાયટીના લોકોએ લાભ લીધો હતો.
એમાં સોસાયટીની અંદર એક નવચંડીનું આયોજન કરીએ અને સૌને જૂના જેટલા આપણા અહીં રહીશો હતા, ગોપી મંડળમાં જેટલી બહેનો હતી એ બધાને મેં આમંત્રણ આપ્યું અને આજે જે સૌ અહીં ઉપસ્થિત રહ્યા તે બદલ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ સોસાયટીની અંદર મને તન, મન અને ધનથી જે સેવા આપી છે એ બદલ સૌ કાર્યકરોનો પણ આભાર માનું છું, આસુતોષ યુવક મંડળનો અને જે યુવાન મિત્રો છે એ લોકોએ પણ આમાં બહુ ભારે મહેનત કરી અને જહેમત ઉપાડી અને આજનો આ પ્રોગ્રામ ખૂબ જ સુંદર રીતે સફળ બનાવ્યો તે બદલ સૌ સોસાયટીના સદસ્યો અને મિત્રોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, ભારત માતા કી જય. અને બીજું કે જેટલા જૂના બહેનો અહીં આવ્યા છે ગોપી મંડળના, તેઓનું અમે શાલથી સન્માન કરવા માંગીએ છીએ. તો સૌ જે જૂના મંડળની બહેનો છે એ અહીંયા ઉપસ્થિત થાય અને અમારું સન્માન સ્વીકારે એવી વિનંતી છે.
શું નામ છે, શું પરિચય છે આપનો?
હું જે કે સાહેબ, અમદાવાદ આસુતોષ સોસાયટીનો રહીશ.
આજે જે આપની આસુતોષ સોસાયટીની અંદર આ ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, શું કહેવા માંગો છો વિશે?
આ આયોજન એટલા માટે થયું કે 1999થી 2005 સુધી જે ગોપી મંડળ ભજન મંડળ ચલાવતું હતું અને એ લોકોના જે ભંડોળ 25,000 રૂપિયા મારી પાસે જમા હતા, એનું આજે એફડી કરતાં કરતાં 70,000 રૂપિયા લગીને આ રકમ ભેગી થઈ છે. તો મને એવો એ વિચાર આવ્યો કે આ 70,000 રૂપિયા આપણે સોસાયટીમાં નવચંડી યજ્ઞ કરી અને સુખ શાંતિ સોસાયટીમાં રહે એ માટેનું એક આયોજન કરવું જોઈએ. અને એ આયોજનમાં સોસાયટીના તમામ રહીશો અને મારી સાથે બીજા 8 કપલો પણ આ નવચંડી યજ્ઞમાં જોડાયા અને મને સોસાયટી તરફથી પણ પૂરેપૂરો સાથ અને સહકાર મળ્યો. સોસાયટીના દરેક કાર્યકરો, જે કારોબારી સભ્યો છે, ચેરમેન છે, સેક્રેટરી છે, દરેકનો ખૂબ ખૂબ આભાર માનીશ, કેમ કે તેઓનો પણ એટલો સહકાર મને મળ્યો છે. એક મારા વિચારમાં એ લોકોએ મને સહકાર આપ્યો એ આપણે એમના માટે ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. અને આ હવન પત્યા પછી, શ્રીફળ હોમાયા પછી અમે એક ભંડારાનું પણ આયોજન કરે છે. જેટલા જૂના આસુરો સોસાયટીમાં રહેતા હતા એ તમામને અમે આમંત્રણ આપ્યું અને એ અમારા આમંત્રણને માન આપી તેઓ આજે સૌ ઉપસ્થિત રહ્યા, એનો મને ખૂબ ગર્વ અને અનુભવ છું. અને અત્યારે આ પ્રોગ્રામ પત્યા પછી એક ભંડારાનું પણ આયોજન કરે છે, તો સૌ આશુતોષ સોસાયટીના રહીશો અને બહારગામથી પધારેલા દરેક સભ્યોને આ પ્રસાદ ગ્રહણ કરવાની અપીલ કરી છે અને સૌએ અમને સાથ અને સહકાર આપ્યો. ખૂબ ખૂબ આભાર.
અને તમે જે આ મંડળની, સખી મંડળની બહેનોનું ફૂલ અરે સાલ ઉડાડીને
આ પછી અમે વિચાર આવ્યો કે જેટલા જૂની બહેનો અત્યારે હયાત છે એ લોકોને અમે સાલ ઓઢી અને સન્માન કર્યું અને તેઓના માટે તેજસભાઈ મહેતાએ એ સાલના સ્પોન્સર થયા હતા. માતાજીના શણગારના સ્પોન્સર ચિરાગભાઈ શાહ હતા અને આજના પાણીના સ્પોન્સર ઇન્દ્રવદન પ્રજાપતિએ આ સહયોગ આપ્યો, તે બદલ હું તેમનો પણ ખૂબ ખૂબ આભાર માનીશ અને સૌ આશુતોષ સોસાયટીના રહીશોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું અને વિનું છું. જય હિન્દ, જય ભારત.